નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે એક બાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બાખલકા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે જાગૃતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જશે ટમેટીનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
જાગૃતભાઈ કરશનભાઈ, ગામ બાખલકા અને તાલુકો તળાજા.
ગામ તમારું? બરાબર છે. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
બોતેર ચોર્યાસી ત્યાંસી પાંત્રીસ જીરો એક.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. હા જાગૃતભાઈ, આપણે કેટલા વીઘામાં ટમેટી છે? આમાં
આ જે મોટી ટમેટી છે એ એકથી દોઢ વીઘામાં છે.
એકથી દોઢ વીઘામાં.
હા,
હવે આ કઈ વેરાયટી છે આપણે?
આ માઇકો કંપનીનું પાંચસો અગિયાર.
બરાબર છે. હવે તમે આની રોપણી ક્યારે કરેલી છે આમાં?
આ રોપણી તો ત્રીસ જૂને આપણે સોપાણ કરેલું છે.
બરાબર છે.
હા,
હા, એ પછી જે છે આપણે તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં જ્યારે સાહ પાડ્યા તો એમાં સાણિયું ખાતર ભરીને પછી પાળા બાંધી અને પછી ઉપર સોંપી અને પછી ઉપરથી આપણે રાસાયણિક ખાતરમાં વીસ વીસ જીરો તેર નાખ્યું.
બરાબર છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું છે?
સોળથી સોળમાં તો દોઢ બે ફૂટ અને હાર વચ્ચે છ ફૂટનું અંતર છે.
બરાબર, ઓકે. અને તમારે કેટલા વર્ષનો ટમેટીનો અનુભવ છે?
આ ચોથું વર્ષ છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ઉંમર ભલે નાની હોય પણ જબરજસ્ત છે, ખેતીનું નોલેજ ધરાવે છે. દરેક પાક વિશે અને દરેક જે દવાઓ વિશે છે સારામાં સારું નોલેજ ધરાવે છે. બીજું ખાસ કે આપણે વચ્ચેના ગાળામાં જે છે આપણે વરસાદની કેવી?
વરસાદને તમને ખબર હોય તો સાતમ આઠમ વખતે એક ધારો ધારો વરસાદ રહ્યો તો એ ખાલી કેમ કે સીપો મારીને ખાઈ નાખી એવી પરિસ્થિતિ હતી કે હવે કાઢી નાખો આને એમ, આમાં કાંઈ થાશે નહીં.
હા હા, બરાબર છે. છતાં હા, તેમ છતાં તમે હિંમત ન હારે આપણે.
નહીં, હિંમત એમ થોડી હરે, મેં કહું આમાં મહેનત કરીએ આગળ તો કંઈક થઈ જાય એટલો આત્મવિશ્વાસ હતો.
હા, બરાબર છે. હા, બરાબર છે. હવે તમે એને માટે તમે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આમાં?
એના માટે તો પછી આપણે પીવરનું આપણે ગયા વર્ષે તે ડુંગળીમાં, પછી ચોમાસા પહેલાં સિંગમાં આપણે વાપરી હતી, પછી મગજમાં આવી એટલે પીવરનો આપણે ત્રણથી ચાર વખત પિયતમાં પંદર દિવસના અંદર આપ્યું અને છંટકાવમાં પણ પંદર દિવસે આપણે ત્રણથી ચાર છંટકાવ મેં માર્યા.
હા હા, બરાબર છે. હા, પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે અને પિયતમાં કેટલું આપેલું છે?
પંપે ચાલીસ એમએલ, આ વીઘે પાંચસો ગ્રામ.
ખેડૂત મિત્રો, આપણી ભલામણ મુજબ છે વીઘે પાંચસો એમએલ અને પિયતમાં જે છે ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કરેલો છે. હવે તમારા શબ્દોમાં જણાવો કે હવે આપણે કેવી ટમેટી થઈ ગઈ છે આપણે?
હવે ટમેટી તો મને આ કોઈને વિશ્વાસ નહોતો ઘરના કે ભાઈ આ ટમેટી પાછી ઊભી થશે ને આમાં આવું ફ્લાવરિંગ બે છે.
હા, બરાબર છે.
પણ હવે તમે તમારી નજરે આમાં જોઈ લો કે આ ટમેટીની હાઇટ છે એ જો કે હવે તો ફ્લાવરિંગના હિસાબે પાછી નીચે નમવા મળે.
બરાબર છે.
બાકી બાકી ઊંચી કરો તો દસ ફૂટની ટમેટીની હાઇટ છે આખી.
હા, ટમેટો તો એટલું બેઠી ગયું છે આમાં. હા, બરાબર. ટમે ટમેટા કેવા બેઠા છે આમાં?
ટમેટા મેં આવો ફાલ છે ને ભાઈ આપણા અહીંના કે ફાર્મમાં કે જોયો નથી.
હા
બાકી જો આ અમેરિકાના વીડિયો જોયા છે ને, એમાં એક હારી એમ કે એક હારમાં દસ ટમેટા બેહવાની જો ક્ષમતા હોય તો એ બાજુના આપણે ફાર્મિંગમાં જોયેલા.
હા હા,
બાકી અહીંયા ક્યાંય આપણે એક ટમેટા નથી જોઈએ કે એક હારમાં દસ ટમેટા બેઠા હોય.
બરાબર છે. જો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો એમ ડાળી ઊંચી કરું, જો આમ કેટલા બધા ટમેટા જે છે બેઠેલા છે. ઊંચી કરો જાગૃત. જો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે અઢળક ટમેટા જે છે આપણે પીવન દવાથી જે છે લાગી ગયા છે.
આ જોઈ લો ભાઈ.
કોઈ છોડ એવો બાકી હોય નહીં ત્યાં ટમેટું નહીં લાગ્યું હોય. પુષ્કળ પ્રમાણમાં જે છે આપ જોઈ શકો કેમેરામાં પણ કેટલું ટમેટું લાગ્યું છે. અને આવું તો છે દરેક જે છોડમાં લાગેલું છે અને સાથે ફ્લાવરિંગ તો નવું શરૂ જ છે ને.
હવે ફ્લાવરિંગ થાય તો આપણે માનો લાડવાથી માંડીને બોર સુધીનું શરૂ છે, મોટાથી નાના સુધી બધું ટમેટું છે.
બરાબર છે. આપ જોઈ શકો છો કેમેરામાં પણ ખેડૂત મિત્રો, જો આ જે છે આપણું પીવન દવાનું જે છે શાનદાર રિઝલ્ટ છે, જાગૃતભાઈના ફિલ્ડમાં મળેલું છે.
બાકી ટમેટા તો જો મારી હારના ઘણા હતા, ત્રણથી ચાર જણાને તો ખાઈ નાખી, કંટાળીને ખાઈ નાખી કે હવે ટમેટું ન થાય.
હા બરાબર, હા બરાબર છે,
પણ આપણે આપણે કંઈ કંટાળ્યા નહીં.
બરાબર છે, સો ટકા. તો સો ટકા રિઝલ્ટ મળ્યું ને આપણને.
આ સો એકો ને દસ ટકા મળ્યું.
બરાબર છે. હા, બીજું આની અંદર તમે કેવા પ્રકારના ખાતરો વાપરેલા છે આમાં?
આમાં જો બેથી ત્રણ વાર તો માઇક્રોન્યુટ્રન આપ્યું.
બરાબર છે.
પહેલાં સ્ટાર્ટમાં આપ્યું હતું, પછી તો પછી આ અતિ વરસાદના કારણે છે ને, અતિ વરસાદના કારણે બહુ પછી ઓલું ન થયું.
હા, આગળ આવતું. હા હા,
પછી અત્યારે ઓર્બિટ આવે છે.
ઓર્બિટ મિક્સ માઇક્રોન્યુટ્રન.
હા, મિક્સ માઇક્રોન્યુટ્રન જે દસ કિલોની ડોલમાં આપે છે કે નહીં, એક એ અઢી એકરનું માપ આપે છે દસ કિલોમાં, પણ મેં આ દોઢ વીઘામાં નાખી દીધું.
હા હા, બરાબર છે. તમે આ બધી દવાઓ ક્યાંથી લાવો છો આપણે?
આપણે તળાજા રોડે જે શ્રીરામ એગ્રો છે કે નહીં, નિલેશભાઈનો, ત્યાંથી.
હા હા હા. ખેડૂત મિત્રો, પાલીતાણા છે Shriram agro chemicals, Talaja road, ત્યાંથી જે છે બધી દવાઓ લાવે છે. હા, બીજું તમારી પાસે એ જાણવાનું, બીજાની અંદર રોગ કેવા આવે છે આપણે?
રોગમાં તો જો ચોમાસું હોય તો હુકારાનો પ્રશ્ન હોય.
હા બરાબર છે.
અત્યારે જ્યારે ઠંડીનું વાતાવરણ થાય, ઠંડી ઝાકળનું, એટલે ઈળનો પ્રશ્ન પહેલાં આવે.
હા બરાબર છે.
તો ઈળ માટે છે આમાં આપણે એમ્પ્લિગો વાપર્યું, આ સિઝન્ટા કંપનીનું એમ્પ્લિગો, અને આજુ જે સ્ટીકર આપે એ સ્ટીકર
એમ્પ્લિકો સિઝન્ટાનો. બરાબર છે. હા બરાબર છે. હવે તમે ટમેટા છે વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ તમારે?
આપણે પાલીતાણા જ તે
બરાબર છે. હવે ખાસ આપણે જે ટમેટા છે તૈયાર થયા છે, ખેડૂત મિત્રોને કેવા તૈયાર થયા છે? ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ પીવન દવાથી જો આવું જબરજસ્ત ક્વોલિટીવાળું છે, શાઇનિંગ સારું છે ને?
ટમેટી છે શાઇનિંગ સારું આવે, શાઇનિંગ સારું તમે વેપારી છે એ ફટાકે લઈ લે. અને બીજા નંબરમાં જો આ તમે ન નાખો પીવન કે અલગથી બીજું ગમે ન આપો તો ટમેટો અહીંથી ફાટી જાય.
બરાબર છે. હા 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 બરાબર છે.
આ જે ઉપલા હોય કે નહીં, અહીંથી ફાટી જાય, એટલે તમારો માલ ખરાબ થઈ જાય.
હા હા સો ટકા. ખેડૂત મિત્રો, હા હા
ભલે મોટો હોય પણ ફાટી જાય એટલે નુકસાની તમારે.
ખેડૂત મિત્રો, આપણી દવાનો પ્લસ પોઈન્ટ જ એ છે જે ટમેટું જે છે ફાટશે નહીં, કેમ? કારણ કે આની અંદર જે છે બોરોનની ટકાવારી આવી જાય છે આપણે. અને ખેડૂત મિત્રો, ફ્રૂટમાં જે આપણે ફાટી જવાનો પ્રશ્ન હોય એ જે બોરોનની ઉણપ હોય છે.
બીજો ખાસ કે તમારે જે છે આપણે હાલની તકે આપણે બજાર ભાવ કેવા છે?
બજાર અત્યારે કિલોના ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા, પચાસ રૂપિયા હજી છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, એકદમ જે છે એક્સપોર્ટ ક્વોલિટી જે છે આખા ટમેટા તૈયાર થયા છે આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ? આપણે પીવન દવા કેવી આવે છે?
હવે પીવન દવાણ તો મારે ત્રીજું ત્રીજું વરસ હાલે. આપણે ગયા વર્ષે પણ તમને ખબર હોય તો આપણે મિટિંગ કરી હતી, બિયારણ આનું આ હતું મૈકો કંપનીનું.
બરાબર છે. હા હા, બરાબર છે. મૈકો કંપનીની મીટિંગ.
અને ગયા વર્ષના તમારા અનુભવ જે આપણો હતો કે ટમેટીમાં આ દવા આવું કામ કરે છે.
હા હા હા,
ટમેટીમાં હું અન્ય પાકમાં બધા ટોટલમાં હું વાપરું અને ટોટલમાં સારામાં સારું રિઝલ્ટ આપે મને.
બરાબર છે. બરાબર છે. સો ટકા,
હજી ફ્લાવર તમે આવવા દો, હું તમને દેખાડીશ.
સો ટકા. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ફ્લાવરિંગ તો એટલું લાગ્યું પણ ટમેટું પુષ્કળ પ્રમાણમાં જે છે બેસી ગયું છે.
બાકી
હવે તમે આજે મંડપ પદ્ધતિ વિકસાવી, આપણે કઈ રીતે આનો આખું ઊભું કર્યું છે તમે?
મંડપ પદ્ધતિમાં તો ગયા વર્ષે મેળો કર્યો હતો, પણ ટમેટી એટલી જોરદાર થઈ કે આખું બધું નીચે વહી ગયું.
હા હા, બરાબર છે.
એટલે આ વર્ષે મેં નક્કી કર્યું કે પર પાંચ ફૂટની હતી, આ વખતે સાડા સાત ફૂટની કરી, ઊંચી લઈ લીધી.
બરાબર, સો ટકા ઊંચી લઈ લીધી.
પહેલાં વાહડા લઈ આવ્યા, પછી વાળો નાખ્યો.
હા હા,
અને ગયા વર્ષે આપણે હારનું અંતર એ પાંચ ફૂટનું હતું, ગયા વખતે પાંચ ફૂટનું હતું, હાલવાની જગ્યા ન રહી.
આ વખતે વધાર્યું છે. હા, બરાબર.
આ એટલે આ વખતે વધારે કરી નાખ્યું.
હા, બરાબર છે. બીજો ખાસ કે ઉપર જે આપણે મંડપ પદ્ધતિથી આપણે ખેતી કરવી ટમેટીનો, તો એનો ફાયદો શું રહેશે?
અરે ફાયદામાં હવે બીજું તો કાંઈ નહીં, પણ જે આપણે નીચે હોય ને ટમેટી, તો એકેય ટમેટું લગભગ હાજુ ન રહે.
હા હા, બગડી જાય.
પાણી અને જમીનનો સપોર્ટ થાય એટલે ટમેટું ત્યાં બેસી જાય.
હા, બરાબર છે.
આમાં એક પણ ટમેટું તમારું બગડે નહીં.
સો ટકા. ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો ખાસ એમની જે છે સલાહ લેજો, કારણ કે દરેક પાકમાં છે એક્સપર્ટ છે અને ખેતીનો સારો એવો અનુભવ છે, દરેક દવા વિશે છે સારામાં સારું નોલેજ ધરાવે છે. તો બીજો ખાસ ખેડૂત મિત્રો કે પી વન જે છે એ આપણે છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, બધા જ પોષક તત્વો જે છે પી વન દવાની અંદર આવી જાય છે. એવી એક જબરજસ્ત આખી પ્રોડક્ટ છે અને આજે માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.